ahmedabadમાં અવારનવાર ડ્રગ્સ માફિયાઓ દ્વારા નિત નવા કિમિયાઓ અપનાવીને ગુજરાતના યુવાધનને, ahmedabadના યુવાધનને નશાના રવાડે ચડાવવામાં આવી રહ્યો છે. આજના સમયમાં ગુજરાતમાં ડ્રગ્સ એક મોટો પડકાર છે. આ માટે પોલીસ પણ કાર્યવાહી કરી રહી છે, ત્યારે ડ્રગ્સ માફિયાઓ પણ નિત નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. ત્યારે આજે ahmedabadમાં સ્પેર વ્હીલની અંદર ડ્રગ્સનો જથ્થો ઘુસાડવામાં આવી રહ્યો હતો. તે પહેલાં ahmedabad crime બ્રાન્ચે એક સફળ ઓપરેશન પાર પાડ્યું છે. શું છે સમગ્ર મામલો, શું કહી રહ્યા છે ahmedabad crime બ્રાન્ચના એસીપી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad crime બ્રાન્ચની ટીમે આજે ahmedabadના સરખેજ સર્કલ વિસ્તારમાંથી એક મોટું ઓપરેશન પાર પાડ્યું છે. જો કે આ ઓપરેશન સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો, કેમ કે આ વખતે ડ્રગ્સના જથ્થાની ડિલિવરી એક ઇકો કાર તેના સ્પેર વ્હીલના અંદર થઈ. જી હા, અત્યાર સુધી તમે સમાચારો સાંભળ્યા કે પેડલરો દ્વારા બસોમાં કે પછી અન્ય જુદા જુદા માધ્યમો થકી ડ્રગ્સ છે તે ગુજરાતમાં મોકલતા હતા, પરંતુ આ વખતે કંઈક નવી જ મોડસ ઓપરેન્ડી સામે આવી, જે ડ્રગ્સની અંદાજિત કિંમત એક કરોડની આસપાસ છે. એક કિલોથી વધુનું ડ્રગ્સ હોવાની વાત કહેવાઈ રહી છે. ahmedabad crime બ્રાન્ચના પીઆઈને માહિતી મળી હતી કે સરખેજ સર્કલ પાસે જે આરોપી છે તે ડ્રગ્સના જથ્થાની ડિલિવરી આપવા માટે આવવાનો છે. તેને લઈને crime બ્રાન્ચની ટીમ છે તે રેકીમાં ગોઠવાઈ હતી. આ દરમિયાન એ શંકાસ્પદ ઇકો કાર આવે છે અને ઇકો કાર આવતા જે આરોપી ડ્રગ્સ આપનાર છે અને ડ્રગ્સ લેનાર છે તે બંનેને તે જ સમયે crime branch ઝડપી પાડે છે અને ત્યારબાદ સઘન પૂછપરછ કરવામાં આવતા ઇકો કારના સ્પેર વ્હીલમાંથી એક કિલો જેટલું ડ્રગ્સ મળી આવે છે. તેને લઈને ahmedabad crime બ્રાન્ચના એસીપી ભરત પટેલ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કેટલા આરોપી છે, ક્યાંથી ડ્રગ્સ લાવ્યા હતા?
ahmedabad શહેર crime બ્રાન્ચની ટીમને ગઈકાલે મળેલી બાતમી આધારે રાત્રે સરખેજ સર્કલ પાસેથી બે આરોપીઓ સાથે કુલ નવસો ચોર્યાસી ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો પકડાયેલો છે. આ જથ્થો જે છે એ વિષ્ણુવાદી નામના જે બંને આરોપી પૈકીના એક આરોપી છે, જે સદાતપુરા ઈડર તાલુકાના વતની છે અને ઉદયપુરથી આ જથ્થો એમની પાસેની મારુતિ ઇકો કારમાં સ્પેરવ્હીલ આપણે સ્પેરવ્હીલમાં અંદર છુપાવી અને એ લઈને ahmedabad આવેલા હતા. આ જથ્થાની ડિલિવરી જ્યારે સરખેજ કેનાલ પાસે, ફતેવાડી કેનાલ પાસે રહેતા સરખેજ વિસ્તારના આસિફ હુસેન ઉર્ફે ગોટુને આપવા જઈ રહ્યા હતા, ત્યારે બંને આરોપીઓને મારુતિ કાર તથા એમડી ડ્રગ્સના જથ્થા સાથે પકડી પાડવામાં આવેલા છે. આ જથ્થાની કુલ કિંમત છે ચોરાણું લાખ છ્યાસી હજાર અને કુલ ટોટલ મુદ્દામાલ થાય છે બે કરોડ એક લાખનો, એક કરોડ બે લાખનો.
સાહેબ, આજે આરોપી.
આ એક કરોડ બે લાખનો જે મુદ્દામાલ ઝડપવામાં આવેલો છે એ પૈકી આ જે મુદ્દામાલ ઉદયપુરથી વિષ્ણુભાઈ વાદી જે લાવ્યા છે, તો ઉદયપુર ખાતે માત્ર ટૂંકું નામ મળેલું છે, અતિક નામના વ્યક્તિએ ઉદયપુરથી એમને માલ આપેલો હતો અને આ માલ ફતેવાડી કેનાલ પાસે રહેતા આસિફ હુસેનને આપવાનો હતો.
સર, મોડસ ઓપરેન્ડી શું હતી અને કેટલા સમયથી આ લોકો આવી રીતે આવતા હતા?
પ્રાથમિક પૂછપરછની મળેલી માહિતી મુજબ વિષ્ણુવાદી દ્વારા આ બીજી વખત ડ્રગ્સ લાવવામાં આવેલો છે અને આસિફ હુસેન પણ આ એમડી ડ્રગ્સના ગેરકાયદેસરના કારોબારમાં સંકળાયેલો છે. આ જથ્થો એમણે ઉદયપુરથી જ્યારે લઈને આવવાનો હતો ત્યારે એમણે એ કારમાં બીજો સામાન્ય પ્રકારનો સામાન રાખેલો હતો અને સાથે સ્પેર વ્હીલમાં આ નવસો ચોર્યાસી ગ્રામ એમડીનો જથ્થો અંદર છુપાવેલો હતો. બંને આરોપીની હાલ પૂછપરછ ચાલુ છે. આ મુદ્દામાલ જે છે એમડી ડ્રગ્સ ahmedabadમાં કઈ કઈ જગ્યાએ આપવાનું હતું એ વિશે પણ તપાસ હાથ ધરવામાં આવનાર છે અને ahmedabad શહેર crime branch દ્વારા ડ્રગ વિરોધી ઝુંબેશ વધુ અસરકારક બને તે માટેના તમામ પ્રયત્નો હાલ ચાલી રહેલા છે.
એટલે વિષ્ણુ આની પહેલા જ્યારે લાવ્યો ત્યારે કોના આપે તો જથ્થો કે આ જ આરોપીઓને આપે તો અંગે કોઈ હકીકત ખરી?
હજુ પ્રાથમિક પૂછપરછ પ્રથમ તબક્કામાં હોય, આ તમામ વિગતો બહાર આવનાર છે જે આપની સાથે શેર કરવામાં આવશે.
એ જથ્થો સર કેટલો હતો, એ કોઈ વિગત મળી?
ના, એ જથ્થાની ડિટેલ પણ મેળવવાની બાકી.
આસિમ હુસેનનું બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી જથ્થાઓ સાથે?
આસિફ હુસેન પાંત્રીસ વર્ષની ઉંમરનો છે અને એ છૂટક કામ કરે છે અને આ પ્રકાર જે એમડી ડ્રગ્સના જે કારોબારમાં છે છેલ્લા થોડા સમયથી એ અંદર એક્ટિવ થયેલો છે.
ક્યાં, એટલે કોઈ બેકગ્રાઉન્ડ એનું, કોઈ ગુનાહિત?
એ દોઢેક વર્ષથી આ પ્રવૃત્તિમાં સંડોવાયેલો હોવાનું જણાય છે.
વિષ્ણુ સામે સર અગાઉ જે બે ગુના છે એ કેવા પ્રકારના?
વિષ્ણુવાદી વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટના અને બોમ્બે પોલીસ એક્ટ હેઠળના ગુના છે. એમાં એક ગુનો એની જે મોડસ ઓપરેન્ડી છે, જે પ્રકારે આ વાહન લઈને એ ડ્રગ્સનો જથ્થો ahmedabad પહોંચાડેલો હતો, ઈડર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલો એક અગાઉ નોંધાયેલો છે, જેમાં પૂર ઝડપે બેદરકારી રીતે વાહન હંકારી અને પોલીસ રોકે તે વખતે વાહન છોડીને ભાગી ગયેલો છે. એટલે એની હાલની એમો જોતા એ જે તે વખતને નોંધાયેલો ગુનો પણ સજાની દ્રષ્ટિએ એટલો ગંભીર નથી, પરંતુ મોડસ ઓપરેન્ડીની રીતે બહુ અગત્યનો છે.
સર, ગાડી કોની?
આ જે વ્હીકલ છે મારુતિ ઇકો, એ વિષ્ણુવાદીના ભાઈની, સગા ભાઈની ગાડી છે અને એ પોતે મારે ફરવા જવું છે એ રીતે કહીને ગાડીને લઈને ગયેલો.
સર, વિષ્ણુ અહીંયા ગાડી છોડીને જવાનો હતો અથવા તો મૂકીને જવાનો હતો? સામાનમાં શું ઉતારવાનો હતો? શું એમો અહીંયા આવે છે કામગીરી?
જે પ્રાથમિક પૂછપરછમાં માહિતી મળી છે પ્રમાણે વિષ્ણુવાદી જ્યારે આ એમડી ડ્રગ્સનો જથ્થો ahmedabad લઈને પહોંચશે ત્યારે સાણંદ સરખેજ સર્કલ પાસેથી આસિફ હુસેનને સાથે એ ગાડી લઈને જશે અને જથ્થામાંથી માત્ર સ્પેરવ્હીલ ઉતારી અને પરત થઈ જશે, જેથી જથ્થાની આપલે અથવા તો બીજી કોઈ પણ પ્રકારની વિગતો બહાર ના આવે અને બહુ સરળતાથી કોઈની પણ ધ્યાનમાં આવ્યા વગર એ પાછો જઈ શકે.
સર, જે એમઓ છે, એમઓ એમને ક્યાંથી આઈડિયા આવ્યો? કે કોઈ ફિલ્મમાંથી આઈડિયા લીધો છે કે પછી એ લોકો કેવી રીતે આ પ્લાન કર્યો?
સામાન્ય રીતે આ જે પ્રકારની ગેરકાયદેસર ચીજવસ્તુઓ લાવવા લઈ જવાની વાત છે તો આ બહુ જૂની મોડસ ઓપરેન્ડી છે.
કેટલા રૂપિયા ડિલિવરી મળવાના હતા એમ?
સાહેબ, રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થવાનું હતું? રૂપિયાનું ટ્રાન્ઝેક્શન, જો સ્પેરવ્હીલ ઉતારીને જવાનો હતો તો બાકી જે રાજસ્થાનમાં અતિક છે એને રૂપિયા કેવી રીતે મોકલવાના હતા? પહેલા પહોંચી ગયા હતા કે એના માટે કોઈ બીજો સપ્લાયર?
આ જે મુદ્દામાલ જે એમણે મેળવ્યો છે એમાં થોડુંક ડાઉન પેમેન્ટ એમણે મોકલેલું હતું શરૂઆતમાં, અને ત્યાર પછીનો બાકીનો જે જે એનું પેમેન્ટ જે છે એ કરવામાં આવનાર હતું.
કેટલું કેટલું મોકલેલું હતું?
સર, વાદીને કેટલા રૂપિયા મળવાના હતા?
એ પણ માહિતી અત્યારે પ્રાથમિક પૂછપરછમાં જાણવામાં આવનાર છે.
અહીંયા કોને આપવાના હતા માલ, કોને વેચવાના હતા? ડીલર હતો કોઈ કે છૂટક વેચવાના હતા?
અત્યારે આરોપી બંને આરોપીની પૂછપરછ ચાલુ છે, ખાસ કરીને આસિફ હુસેનની કે જે ahmedabad ફતેવાડી કેનાલ પાસે ફતેવાડી વિસ્તારમાં રહે છે. એની પૂછપરછમાંથી જ એ આટલો મોટો જથ્થો એ અહીંયા કયા કયા પોકેટ્સમાં વેચવાનો હતો અને એ વ્યક્તિઓ કોણ હતા એની માહિતી મળવામાં આવનાર છે.
અને સાહેબ, આ જથ્થો પહેલી વાર જ લાવ્યા હતા કે નહીં, પહેલા પણ ડિલિવર કરી ચૂક્યા છે? કેટલી વાર એમ, કુલ કેટલી વાર?
વિષ્ણુવાદી બીજી વખત આવ્યો છે અને આસિફ હુસેન છેલ્લા દોઢેક વર્ષથી એમડી ડ્રગ્સના આ જે કારોબાર જે છે ગેરકાયદેસર એમાં એ સંડોવાયેલો છે.
નહીં, એટલે આસિફે કેટલી વખત, કુલ કેટલી વખત મંગાવ્યો હશે એમ?
એ અત્યારે બહુ જ પ્રાથમિક તબક્કો છે પૂછપરછનો, એટલે જ્યારે સમગ્ર વિગત બહાર આવશે તો આ તમામ વિગતો બહાર જાણી શકાશે એના વિશેની માહિતી.
હતા ahmedabad crime બ્રાન્ચના એસીપી ભરત પટેલ તેમની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે તે ખૂબ જ સરાહનીય છે, કેમ કે આજના સમયમાં ડ્રગ્સ છે તે સમાજ માટે એક મોટું દૂષણ છે. આજે ડ્રગ્સના કારણે યુવાનોનું જીવન બરબાદ થઈ રહ્યું છે અને જેવી રીતે આ સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે તેને લઈને ahmedabad crime બ્રાન્ચની કામગીરી કાબિલે દાદ છે. પરંતુ જે આરોપીઓ છે તેઓ પણ એટલા શાતિર બન્યા છે, એટલા ચાલાક બન્યા છે કે અલગ અલગ રીતે ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડી રહ્યા છે. હાલ જે ઇકો કાર ચાલક છે તે પોતાના મોટા ભાઈની આ કાર તેણે કામથી લઈ જવાની છે તેવું કહીને લાવ્યો હતો. ત્યારબાદ તેણે આ ડ્રગ્સના હેરાફેરીનું કામ શરૂ કર્યું હતું. તો એટલું જ નહીં, જે ડિલિવરી લેનાર આરોપી છે તે સરખેજનો જ હોવાની વાત સામે આવી છે અને તે પણ ડ્રગ્સના ધંધા સાથે સંકળાયેલો હોવાની વિગતો હાલ તપાસમાં ખુલી છે. જોકે આ મામલાને લઈને પોલીસે ગુનો નોંધીને આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરી છે અને આ પ્રકારની ઘટનાઓમાં ખાસ ચાંપતી નજર છે તે પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.